નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો છેલ્લા 2 દિવસથી અમે કહેવાય ને કે ભાવનગરમાં વરસાદ અને પવનની ધબધબાટી બોલે છે, પણ આજે પણ વરસાદ કહેવાય ને કે ધીમે ધારે શરૂ થઈ ગયો છે અને પવન પણ એમ કહેવાય ને કે ફૂંકાવા માંડ્યો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને તમે વિડીયોમાં પહેલી વખત આવ્યો હોય તો ચેનલ અમારે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો તમે હું બહાર જાઉં છું અને દેખાડો કેવો પવન આવે છે અને કેવો વરસાદ છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને તમે જો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો ભૂલા વગર. તો ચાલો સીધો બહાર જાઓ અને તમને બતાડો કેવો વરસાદ આવે છે. આમ તમે જોવો મિત્રો કે પવન ભાઈ ધબધબાટી બોલાવે પવન તમે જોઈ શકો છો, ઝાડવા બાળવાના આમ વાતાવરણ તમે જોઈ શકો છો આખું. અને એમ કહેવાય ને કે અત્યારે પવન ફૂલ શરૂ થઈ ગયો છે અને વાતાવરણ તમે જોઈ શકો છો એકદમ કાળો ડિબાંગ વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ આવવાની ફૂલ તૈયારી છે અત્યારે. તો પહેલાં હું કારખાને જાઉં અને જોઈ લો કેવો વરસાદ આવે છે અને કારખાને જો લાઇટ વહી જાય તો ઠીક છે, ને કે પછી કામે બેવાનું છે. આ તમે જોવો કે ખાડા બધા ભરાઈ ગયા છે અને અત્યારે પવન શરૂ થઈ ગયો છે. આ તો હજી પાણી સુકાઈ ગયું છે, નકર તો પાણી ઘણું બધું હતું. અને અમારા કારીગર આવી ગયા છે કામે, જોઈ છે લાઇટ છે કે નથી પેલા એ જોવાનું છે. તો આવું છે ભાઈ. અને વરસાદ અત્યારે ફૂલ આવવાની તૈયારી છે અને જો ટૂંકમાં આવવાનો જ છે. જોઈ શકો છો કે આખું વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ આવવાની તૈયારી છે. ના અમારે વિપુલભાઈ આવી ગયા છે.
ઝરમર ચાલુ થઈ ગયું છે ને ઓલા આપણે જો પ્લેન જાય છે, કેવું આમ સીડ્યું આમ જોવા તમને બતાડતો હોય તો.
જો આમ ઉપર રહેશે પ્લેન પર તમને દેખાતું નહીં હોય, કારણ કે વાદળા છે એટલે પ્લેન નહીં દેખાય.
હા, કેવું જોરદાર અધર ચડે છે આમ.
અને અમારા વિપુલભાઈ કામે આવી ગયા છે. જો કે આજે વરસાદ લગભગ તો આવશે તો કેમ લાગે
અરે જોરદાર વરસાદ આવવાનો છે, વાતાવરણ જોરદાર થઈ ગયું છે ભાઈ.
ભાઈ? ભાઈ તો ભાઈ વાતાવરણ અત્યારે ફૂલ થઈ ગયું છે.
યોગેશભાઈ આવી ગયા છે કામે.
બીજા કારીગર આવી ગયા છે ગાડી બાડી લઈને. હવે લાઇટની વાટ છે કે લાઇટ જાય એટલે કે ઘરે વહી જવું છે.
હા, લાઈટ જવાની વાટે થઈ.
તો કેમ લાગે લાઇટ જાય ક્યાં છે?
હા, વહી જાય છે, વહી જાય છે. વાતાવરણ જોતા વહી જ જાય છે.
ઓ એ બોલો, આ લોકોને ફૂલ વિશ્વાસ છે કે લાઇટ જવાની જ છે એમ.
હા, લાઈટ જવાની જ છે.
ચાલો તો ભાઈ પેલા અંદર જાય કારખાનામાં ઘંટી બંટી લોસી અને પછી ખબર પડે લાઇટ જાય કે નહીં એમ. તમે જોઈ શકો છો વાદળા વાદળા આમ જોવા કે વરસાદ આવવાની અત્યારે અણીમાં જ છે અત્યારે.
પ્લાન જોયું તમે કેવો અધર સીધું આમ શું આમ.
જો આમ તો મિત્રો છેલ્લા 2 કલાકથી વરસાદ સખત શરૂ છે અને અત્યારે થોડોક હળવો પીડ્યો છે, એટલે હાવ બંધ નથી થયો, શરૂ જ છે વરસાદ તો. પણ હવે તમને હું બહાર જઈને બતાવી દઉં કેવો વરસાદ આવ્યો છે અને કેટલું પાણી ભરાનું છે અને ખાડા બાડા ભરાના કે નહીં બધું જોવાનું છે. કારણ કે 2 કલાકથી સખત વરસાદ શરૂ છે એટલે હું બહાર નથી ગયો, અંદર જ હતો. અને અત્યારે હું બહાર આવ્યો છું અને તમને બતાવી દઉં કે બહાર કેટલું પાણી ભરાઈ ગયું છે અને શેરીમાં કેટલું પાણી છે અને ખાડા કેવા ભરાના છે, રોડ ભરાઈ જાય કે નહીં, કેવી રીતનું છે, આ બધું તમને બતાડું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે તમે મિત્રો જોઈ શકો છો કે વરસાદ અત્યારે એમ કહેવાય ને કે થોડોક હળવો પીડ્યો છે અને રોડ ઉપર પાણી કાઢી નાખે છે. તમે જોઈ શકો છો આ બાજુ, અને તમે જોઈ શકો છો આ બાજુ પણ પાણી પાણી કહેવાય ને કે પાણી પાણી થઈ ગયું છે. હજી એમ કહેવાય ને કે વરસાદ શરૂ જ છે, હાવ બંધ નથી થયો, શરૂ જ છે હજી. અને છેલ્લા 2 કલાકથી સખત વરસાદ શરૂ જ છે. અને તમે જોઈ શકો રોડ ઉપર પાણી કાઢી નાખે છે. તમે જોઈ શકો આ બધા રોડના ખાડા ભરાઈ ગયા છે અને આમ દૂર દૂર સુધી તમે જોઈ શકો છો પાણી જ પાણી છે. હજી પણ તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ છે ને વાદળા હજી છે જ અને વરસાદ હજી શરૂ જ છે. તમે જોઈ શકો છો આ બાજુ આગળ જતો હોય કે અહીંયા જો આ ખાડો તમને મેં બતાવ્યો હતો ને સવારમાં કે આ ખાડો ખાલી હતો, અને અત્યારમાં તમે જોઈ શકો છો આખો ખાડો ભરાઈ ગયો છે. ઠેઠ આખો તમે જોઈ શકો છો કે પાણી પાણી થઈ ગયું છે. અને છેલ્લા 2 કલાકથી સખત વરસાદ શરૂ હતો અને હજી વરસાદ બંધ નથી થયો. તમે જોઈ શકો છો અમારી શેરીઓમાં પાણી નીકળી જાય છે, ફૂલ પાણી જાય છે અમારી શેરીઓમાંથી. અને આ વરસાદ તો ભાઈ કહેવાય ને કે ચોમાસામાં નહોતો આવ્યો એવો વરસાદ અત્યારે આવે છે, એ પણ વાવાઝોડામાં. તો બસ અમારા ઘરની શેરી તમે જોઈ શકો છો પાણી પાણી ભરાઈ ગયું છે. અત્યારે થોડું પાણી હળવું પડી ગયું છે, વરસાદ રહી ગયો એટલે. ને એમ કહેવાય ને કે હજી તો વરસાદ શરૂ જ છે. તો ભાઈ આ બજાર છે, આમાં તો ખાડા ભરાઈ ગયા છે. અડધી કલાકથી લાઇટ વહી ગઈ છે અને હજી લાઇટ આવી નથી અને અત્યારે વરસાદ હાવ રહી ગયો છે. હવે તો મને લાગે છે કે બપોર પછી બીજો રાઉન્ડ શરૂ થશે. અત્યારે એક રાઉન્ડ પૂરો થયો છે અને હજી તો વાદળા તો એમનેમ જ છે, વાદળા તો હજી ખુલ્યા નથી, કારણ કે હજી તો અંધારશાહી વાતાવરણ છે જ તે. હજી આવું નવું આખો દી રહેશે. આજે ત્રીજો દિવસ છે એટલે વરસાદ એવો ને એવો આવે છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, પછી આપણે આગળની વાત કરીશું. હવે મિત્રો હું આવી ગયો છું ઘરે, કારણ કે લાઇટ વહી ગઈ છે અને 3 વખત લાઇટ ગઈ છે. તમે જોઈ શકો છો આ બાજુ પાણી પાણી બધું ભરાઈ ગયું છે, ગાવડા બાવડા, પવન હજી શરૂ જ છે. તમે જોઈ શકો છો આ બાજુ પવન આવે છે. અને અત્યારે હું આવ્યો છું ઘરે અને લાઇટ વહી ગઈ છે. હવે 3 વખત લાઇટ ગઈ છે આજે. હવે કાંઈ નક્કી નહીં ક્યારે લાઇટ આવી. અને બાળકો જો અમારે રમવા મળ્યા છે, બાળ મંદિરેથી લઈને આવ્યો છું, હજી રમવાનું ચાલુ કરી દીધું છે. કાં બટા ક્યાં જતો? બાળ મંદિરે. અમારે ઉર્વશી બેનો જો તાવ આવી ગયો છે તો સામે આમ ઊભા છે. તો હવે ઘડીક વાર અહીં વાટ જોઈ, લાઇટ આવે તો ઠીક છે, નકર પછી જમી કાઢીને ઘડીક આરામ કરી લઈએ. હવે તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે કહેવાય ને કે હજી ઘણું બધું બતાવવાનું બાકી છે. મિત્રો મેં તમને વાત કરી હતી કે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. તો વરસાદ અત્યારે એમ કહેવાય ને કે વરસાદ શરૂ થઈ ગયો છે અને બપોરના વાગી જશે 2. અત્યારે પવન નથી પણ વરસાદ અત્યારે ફૂલ આવે છે. તો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે વરસાદની સ્પીડ વધી ગઈ છે ફૂલ, અને જેવો હવાર હતો ને એવો જ અત્યારે વરસાદ આવવા માંડ્યો છે. અને આમ તમે આઘે આઘે તમે જોશો કે દેખાતો બંધ થઈ ગયું છે, કે દેખાતો નથી. જો આ બાજુ અને પાણી પાણી બધા ભરાઈ જાય છે શેરીઓમાં. અને અત્યારે વરસાદની સ્પીડ વધી જશે. આ ભાઈ બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો અત્યારે. અત્યારે બપોરના વાગી જશે 2:30 અને હજી વરસાદ શરૂ જ છે, બંધ થયો જ નથી. ઘડીક વચમાં વિરામ લીધો હતો અડધી કલાક કલાક જેવો, અને પાછો ફરી વાર વરસાદ શરૂ થઈ ગયો છે. અત્યારે હું છું ઘરે અને હવે 2:30 વાગી જશે અને લાઇટ તો હજી સવારની આવી જ નથી. 3 વખત લાઇટ ગઈ છે અને હજી ત્રીજી વખત લાઇટ ગઈ એટલે હજી ત્રીજી વાર લાઇટ આવી જ નથી. તો હવે ઘરે છીએ અને તમે જોઈ શકો છો વરસાદ. જો આ ટાવર છે અને અત્યારે પવન નથી, કારણ કે પવન હાવ હળવો પડી ગયો છે અને વરસાદ તો ભાઈ ફૂલ શરૂ છે. આ વરસાદ તમે મિત્રો છે ને ચોમાસામાં તમે આવો વરસાદ નહીં જોયો હોય, અત્યારે વરસાદ આવે છે. ને હવે અમારે જમવાનું થયું આ થોડુંક મોડું છે, કારણ કે વરસાદ હતો એટલે જમવાનું થોડુંક મોડું રાખ્યું છે, કારણ કે ટાઈમ જો કંઈ ખબર જ ન પડે કેમ 2:30 વાગી જાય. ને હજી એમ જ લાગે કે સવારના 6 વાગ્યા હોય ને એવું વાતાવરણ લાગે છે અત્યારે. ને આવી રીતનું ભાઈ અત્યારે શરૂ છે. અને હવે જમવાનું થઈ જાય એટલે જમી લઈએ. ને લાઇટનું કાંઈ નક્કી નથી ક્યારે લાઇટ આવે, એટલે કામે જવાનો કંઈ પ્રશ્ન જ નથી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો આવી રીતનો વરસાદ શરૂ છે ને લગભગ તો શરૂ જ રહેશે ને બંધ થવાનું કાંઈ નક્કી જ નથી એવું છે ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારા ઉર્વશીબેન બેઠા છે, એના તાવ આવી ગયો છે, કારણ કે બાળ મંદિર એક છે ને ઇન્જેક્શન દેવાઈ રહ્યું છે ખંભામાં, થોડોક તાવ ભરાઈ ગયો છે એટલે જો નિમાણે થઈને બેઠી છે. ને બબલું લાવી પણ બબલું પણ ખાતી નથી ને તાવ આવી ગયો છે બેનને. કા બેન તાવ આવી ગયો? એ ઉર્વશી જો આ બાબલાની જેમ કેમ આમાં સ્ટેચ્યુ હોય ને જેમ બેસી ગઈ છે. ને મારા ભાઈ જો અહીંયા એને કાંઈ નથી થતું. કાં ભાઈ? લ્યો જો આડો હાથ કરી દઈ, મારે કાંઈ બોલવું જ નથી કે. કા બેન તને તાવ આવી ગયો? આપણે દવા પીવી શકે? કાંઈ નહીં બોલે ભાઈ, કાંઈ એટલે કાંઈ નથી બોલતી. ને તાવ આવી ગયેલો છે, એમ કાંઈ ખાતી નથી ને કાંઈ પીતી નથી એવું થઈ ગયું છે. પહેલાં ખવડાવી લઉં અને પછી દવા પાઈ દઉં. ફાઇનલી મિત્રો વરસાદ રહી ગયો છે અને તડકો પણ નીકળ્યો છે, એટલે આપણે એવું કહી શકીએ કે vavajodu અહીંયા પૂરું થઈ ગયું છે. જોકે હજુ તો આગાહી છે જ તે કે 24 કલાકમાં વરસાદ થશે એમ, પણ હું એવું માનું છું કે હવે વરસાદ રહી ગયો હશે અને તડકો આવી ગયો એટલે vavajodu પૂરું થઈ ગયું છે. તો પણ વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારા માટે એટલી બધી મહેનત કરું છું અમે, તમે લાઇક ન કરો તો મને ભાઈ મજા ન આવે. એટલા માટે તમને એક રિક્વેસ્ટ કરું છું કે સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને, લાઇક કરી નાખો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી દો, જેથી કરીને એ પણ આ વિડીયો જોવે અને ખ્યાલ આવે કે ભાઈ વરસાદ ભાવનગરમાં કેવો હતો. તો બસ આજ માટે આટલું જ છે અને ફરી પાછા મળશે આપણે બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.